જય માતાજી. હવેથી ઘરેથી નીકળી ગયા છીએ ચોટીલા જવા. બીજા ભાઈઓ તૈયાર થઈ રહ્યા છે. આ બાથરૂમ નિહાળી રહ્યા. તો માતાજીએ પછી લાગી લીધું છે અમારે મેલીમાએ.
લાઈવ દર્શન.
તો બધા દર્શન કરી લેજો. ચોટીલા પગપાળા જઈએ છીએ બધા. એ માં
તું બિહારી
કુળદેવીએ દર્શન કરવા જઈ રહ્યા છીએ. આવી ગયા છીએ બધા. એ માં. જય માતાજી. તો જોઈ રહ્યા છો, અમે બધા જઈ રહ્યા છીએ ચોટીલા અને અમારા ગામના છે બધા ઓટકીના. તો બધા જય માતાજી બોલો. એ હેલો. ફાઇનલી પોપટ ચોકડી હવે પહોંચવા આવ્યા છે. જોઈ શકાય છે બધાની મોજ. કોઈ હજુ થાક્યા નહીં ભાઈ. પોપટ ચોકડી પહોંચવા આવ્યા છીએ. 40-50 જણા હે ભાઈ અમારા ગામના બધા. તો ભાઈ ચોટીલા હેડવાની ભાઈ મજા આવે, તમે એકવાર આવો.
તમે પણ આવો,
અને
તમે પણ લાવો લો પૂનમનું.
આ એક વખત આવશો ને ભાઈ, તમને ખબર પડશે કે કેવી મજા આવે છે ભાઈ. તો આવો એકવાર ચોટીલા હેડીન પગપાળા.
હવે તો નાઇટીના ખેલાડીઓ પણ આવી ગયા.
લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. પાછળ ગોપાલ હોટલ હે ભાઈ. તો વ્યૂ બહુ સારો આવે છે. વિડીયો આપણો પૂરેપૂરો બધા જોતા રહેજો. અને બ્લોગ આ ચોટીલા ના આવશે ભાઈ, તો લાઈક ફોલો કરવાના બધા ભૂલતા નહીં.
પોપટ ચોકડી આવવાની તૈયારી છે.
જય માતાજી. અને પોપટ ચોકડી કમિંગ સોંગ, પોપટ ચોકડી આવી રહ્યું છે હવે. કોઈ થાક્યું નહીં હજુ હો.
નાના છોકરાઓ પણ ચાલ્યા છે.
બ્લોગ પૂરેપૂરો જોજો આપણો.
તો બધા આરામ. બે ટ્રેક્ટર આ રોકાઈ ગયા છે, બધા આરામ કરી રહ્યા છે. જો.